માહિત નહીચાર પડી રસ્તામાં વિચાર્યું કોઈ ના રા્યા કઈ સાં

Ah, see. Que... Ah! Ah! येना किती कळतंय दादा सात आठंसा गुकोना ला काय काय रे दादा थोडं कोणा जरीशा काय गाव आहे सावरत हा मंगवा रे गाव काय काय रे दीना काय काय गोय रे दी गाव म्हण अरे पका पुढे इह मना

आता खंग लीज झाली शेवडी पाडावर ला का संग शेवडी पाडावर ला का लीज <laughs> आहे आता शेवख सांग अगदी काय बोलेल काय केला समज नाही दादा तुला मी या तुम्ही पुढं पुढं पुसरा करायला तुम्ही मुकाम उका मागे सांगणार हो कोणता गावाला थांबाला ना उमराला जावा ना थोडं डोंगर देवत म्हणजे काय ढिक्षा रे सांग खायच काय सांग काय सांग बायर्या मला माहित नाही कोणता सा सा म्हण सहा सांभाळा सांबडा भिंबात नै लिवासतो सांबडा मात ने मनास तोडा नाही म्हण

કોણ કહીયા પેના વિચાર આનાવાતો તોલા મન વિચંતા એનું હું કહીયા પેના વિચારનાવાતો માંગે ને સાદા આંગળ ફૂલાકા સો દયા તુલા આ વિચારા કોઈ ગા મને આઈતું યત નહીં આટ ઈ કેના હ હ ઈ કેના એ અન્ના ઓય કોય મસાર સા બન રે ઓય ઓર્યા ના રે પાક લો પોને ગાડીમાં બધા ગાડીમાં આંગળે જો તો ગરદી જ રહી ના ઈ કેવા હતી મ ઈ કેવા બી ઉમરાલા મ પાઉરી ભી નઈ વાગે કાઈ ન ના પાઉરી વાગે મુક્યો ઓય ભાઈ ગાના આવ મ દે હા ગાના લાવશે મજા ને ના હા

લાખોેલા બોલતાયા હેલા બોલતાયા ના તો ક્યાં જવાનો નહીં મું તું લાવ મય લાવ અમાર એતો મગડે રાતે માંડાર આવજો આપડા આવજો તું આવજો ઓય બપ્પા ઓમ સુંદર ગણના હાંડે આરે ઓય ઓય બપ્પા ઓમ સુંદર ગણના ભૈરવ આલે આજીએ આલો